Ahmedabadમાંથી ઝડપાયેલા હાયબ્રીડ ગાંજાને લઈને મોટો ખુલાસો થયો. ગાંજાના રવાડે ચડેલા એકસો પચાસ તરુણોનું પોલીસે કાઉન્સેલિંગ કર્યું. સાત તરુણની વિગત ખુલતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અમદાવાદ, વડોદરા, સુરત અને પાલનપુરના તરુણો હતા. પંદરથી સત્તર વર્ષના તરુણો જેઓ હાઇબ્રિડ ગાંજો મંગાવતા. વીસ દિવસ પહેલા અમદાવાદ ગ્રામ્ય પોલીસે પણ ગાંજો પકડી પાડ્યો હતો. હાઇબ્રિડ ગાંજો મંગાવનાર સાત પેડલર્સની પણ અટકાયત કરવામાં આવી. અમદાવાદ, સુરત, અંકલેશ્વર, પાલનપુર અને ભરૂચના પેડલર્સની અટકાયત કરી છ મહિનામાં વિદેશથી સોથી વધુ પાર્સલ મંગાવાયા હોવાનો ખુલાસો થયો છે. આ છ મહિનામાં હાઇબ્રિડ ગાંજાના ત્રણ કન્સાઇનમેન્ટ પકડાયા. અત્યાર સુધી રમકડાની આડમાં આ હાઇબ્રિડ ગાંજો આવતો હતો, હવે પ્રવાહી તરીકે મંગાવવામાં આવે છે. ગાંજો પકડાયેલા અઠ્ઠાવન બોક્સમાંથી બે બોક્સમાં પ્રવાહી ગાંજો હતો. વધુ જાણકારી લઈએ સંવાદદાતા પ્રદીપ કચિયા પાસેથી. પ્રદીપ, આજે હાઇબ્રિડ ગાંજો છે, જે રીતે નવી નવી મોડસ ઓપરેન્ડીથી તેને અંદર લાવવામાં આવી રહ્યો છે, ખુલાસો જે થયો છે કે તરુણો આ ગાંજો મંગાવતા, ખૂબ જ ગંભીર વાત છે. શું અપડેટ મળ્યા છે આને લઈને?
બિલકુલ અમિતા, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા છ મહિનાની અંતર્ગત અમદાવાદ ફોરેન પોસ્ટ ઓફિસ ખાતેથી લગભગ સો કરતા પણ વધારે હાઇબ્રિડ ગાંજાના કુરિયર આવ્યા હોય તેવી માહિતી મળી હતી ને તે માહિતીના આધારે તપાસ જે છે તે હાથ ધરવામાં આવી હતી. અત્યાર સુધીની તપાસની અંદર એ પણ ખુલાસા થયા છે કે આ તમામ પાર્સલો જે છે તે તરુણો દ્વારા, એટલે કે પંદરથી સત્તર વર્ષના જે બાળકો જે છે તેમના દ્વારા મંગાવવા હોવાની માહિતી મળી આવી હતી. વીસ દિવસ પહેલા અમદાવાદ ગ્રામ્ય પોલીસની જે હાઇબ્રિડ ગાંજા અંતર્ગત બે આરોપીની જે ધરપકડ કરવામાં આવી હતી તે આરોપીની પૂછપરછની અંદર મહત્વની કડીઓ જે છે તે મળી હતી. એ કડીઓના આધારે ગુજરાતની અંદર સૌથી પહેલા વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, સુરત, ભરૂચ અને અંકલેશ્વર ખાતેથી સાત જેટલા હાઇબ્રિડ ગાંજા મંગાવનાર જે પેડલરો જે છે તેમની ધરપકડ કરવામાં આવી હતી, તેમની અટકાયત કરવામાં આવી હતી અને તમામની અટકાયત કર્યા બાદ પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી હતી. આ તમામ પેડલરોની અટકાયત અને પૂછપરછ જે કરવામાં આવી તેમાં મોટો ખુલાસો અમિતા એ થયો છે કે આ તમામ પેડલરોને સાઈડમાં રાખીને હવે આ જે બાળકો જે છે કે ધોરણ બાર, અગિયાર, બારની અંદર અભ્યાસ કરે છે અને કોલેજની અંદર અભ્યાસ કરે છે, આ તમામ બાળકો પોતાની જાતે જ વિદેશથી હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ગાંજો જે છે તે મંગાવ્યા હોવાની માહિતી મળી છે કે જેના આધારે લગભગ રાજ્યની અંદર સૌથી વધારે બાળકો જો વાત કરવામાં આવે તો અમદાવાદ અને સુરતની અંદરથી સામે આવ્યા છે.
જી
બીજી તરફ ભરૂચ, અંકલેશ્વર અને પાલનપુર સિટીના બાળકો જે છે તે પણ આ કેસની અંદર માહિતી મળતાની સાથે તેમનો પણ ખુલાસો થયો છે. લગભગ એકસો પચાસ જેટલા બાળકો જે છે તે આ પ્રકારનો હાઇબ્રિડ ગાંજો મંગાવતો હોવાની માહિતી મળી છે અને આ પ્રકારનો હાઇબ્રિડ ગાંજો જે છે તે મંગાવનાર બાળકો જે છે તે મોટા ઘરના બાળકો હોવાની તપાસની અંદર સામે આવ્યું છે કે જેની અંદરથી નેવું જેટલા બાળકોનું અત્યાર સુધી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે અને હજુ પણ વધારે બાળકોનું કાઉન્સેલિંગની કરવાની કામગીરી જે છે તે યથાવત રાખવામાં આવી છે.
જી
કેમ કે હાઇબ્રિડ ગાંજો ગુજરાતની અંદર તો આવી રહ્યો છે, જે ફોરેન પોસ્ટ ઓફિસ ખાતે તે આવી રહ્યો છે, પરંતુ અન્ય કોઈ રીતે ગુજરાતમાં આવે છે કે નહીં તેની તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચ શરૂ કરશે. જી.
જી આભાર આપનો જાણકારી આપવા માટે.